સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ડોક્ટર Jewel Vasra દ્વારા ભાજપ પર તીક્ષ્ણ શબ્દોના પ્રહાર કરવામાં આવ્યા હતા. ગુજરાતની મહિલાઓને દીકરીઓના સાચા દુશ્મન ભાજપના નેતાઓ છે. છેલ્લા કેટલાક સમયથી મહિલાઓ પર થતા દુષ્કર્મ હોય કે કોઈ પણ ગેરકાયદેસર કામ હોય, બધામાં ભાજપના નેતાઓની સંડોવણી હોય જ છે.
નમસ્કાર મિત્રો, મારે આજે ભાજપની ભવાઈની વાત કરવી છે. ભવાઈ એટલે ભવાઈની કેમ આજે બહુ ખરાબ મોઢું બનાવીને વાત કરવી પડે છે, કેમ કે આજે ભાજપે જે સૂત્ર આપ્યું છે, બેટી ભણાવો બેટી બચાવો. આજે બે દિવસ પહેલાના જે samachar છે તે સૂત્ર કેટલું સાર્થક થયું છે ગુજરાત માટે. ગુજરાત હોય કે ભારત દેશ હોય, આજે દીકરી ભણવા જાય છે, અક્ષર જ્ઞાન પ્રાપ્ત કરવા માટે જાય છે સ્કૂલે, અને સ્કૂલના જ પ્રિન્સિપાલ એ દીકરીની સાથે ખરાબ કૃત્ય કરે છે અને દીકરીને ગળે ટૂંપો દઈને મારી નાખે છે. દીકરી અક્ષર જ્ઞાન લેવા જાય છે અને એ જ્યાં એક માં એમની દીકરીને સુરક્ષિત જગ્યા સમજે છે એ જ જગ્યાની અંદર ખરાબ ખરાબ કૃત્ય થાય છે દીકરીની સાથે અને પછી દીકરીને જીવ ગુમાવવો પડે છે. તો મારે ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને મારે એટલું જ પૂછવાનું છે કે ભૂપેન્દ્રભાઈ, તમને તો ગુજરાતે એક ઉપનામ આપ્યું છે, દાદાના નામે તમે જાણીતા છો, અને આ જ કૃત્ય, આ જ વસ્તુ તમારા ઘરની અંદર, તમારી પોતરીની અંદર, તમારી પોતરી સાથે થાય તો તમે આને આનો શું તમે ન્યાય અપાવો? તમારી પાસે કોઈ તમારી પાસે કોઈ જવાબ જ નથી. તમે જોશો જ્યારે ટીવી ખોલશો અથવા પેપર ખોલશો અને એમની અંદર જે news આવે છે, ખરાબ news આવે છે, એ ન્યૂઝની પાછળ માત્ર ને માત્ર ભાજપના જ લોકો હોય છે. ભલે પછી એ ડ્રગ્સ હોય કે ભલે પછી એ તૂટતો પુલ હોય, ભ્રષ્ટાચારમાં પણ ભાજપ, બળાત્કારમાં પણ ભાજપ અને ડ્રગ્સ ઘુસાડવામાં પણ ભાજપ. તો આ ભાજપની ભવાઈની તો બીજું શું? આજે ગતિશીલ ભારત, ગતિ ગતિશીલ ગુજરાત, ભરોસાની ભાજપ, તો અમારે કોની ઉપર ભરોસો રાખવો? આજે ગુજરાતની દીકરી તરીકે, ગુજરાતની મા તરીકે મારે ભૂપેન્દ્રભાઈને એટલું જ પૂછવું કે ભૂપેન્દ્રભાઈ, અમે કોના ઉપર ભરોસો રાખીએ? કોના ઉપર ભરોસો, અમે કોના ભરોસે અમે દીકરીઓને બહાર કાઢીએ? આજે તમારા ઉપર ભરોસો હતો, પણ તમે એ ભરોસાને તમે ભરોસાને કેટલો ન્યાય આપ્યો? તમે આજે ગ્રીષ્મા જેવી દીકરીની સાથે જ્યારે આવું કૃત્ય થયું હતું ત્યારે આજે ગ્રીષ્માની સાથે જે કૃત્ય કરનાર છે એ સમાજની વચ્ચે છે.
તો તમે એને શું ન્યાય આપ્યો? તમે એના એના કુટુંબને જ્યારે મળ્યા છો ક્યારે કે એની માની આજે શું વ્યથા છે? એવી જ રીતે આજે આ દીકરી, જે નાની દીકરી છે, એક કુમળી દીકરી, આજે એ સપના જોતી જોતી એ ઊભી થાય છે, ત્યારે એમની સાથે આવા કૃત્ય કરવામાં આવે છે, ત્યારે તમને ભૂપેન્દ્રભાઈ શરમ આવે છે કે નથી આવતા? એક મા તરીકે, એક દીકરી તરીકે મને ખૂબ દુઃખ થાય છે કે આવું ગુજરાતની અંદર થાય છે. એક સૌથી ભારતનું સૌથી સુરક્ષિત જે રાજ્ય છે, એ ભારતનું સૌથી સુરક્ષિત સુરક્ષિત રાજ્ય હોય તો એ ગુજરાત રાજ્ય છે. અને ગુજરાતની આજે ભાજપ સરકારની અંદર ગુજરાત સુરક્ષિત નથી રહ્યું. આપણે એવું કહેતા હતા કે ઉડતા પંજાબ, ઉડતા પંજાબ નહીં, આજે ગુજરાત ઉડતા ગુજરાત થઈ ગયું છે. આજે ગુજરાતનું યુવાધન જે છે એ ડ્રગ્સના રવાડે ચડી ગયું છે, ભ્રષ્ટાચાર છે એને માજા મૂકી છે, અને એમના સીએમ છે એ ભૂપેન્દ્રભાઈ પટેલ છે. અને જેને ઉપનામથી દાદા, એનું જેનું ઉપનામ આપવામાં આવ્યું છે દાદા, તો દાદા તમારા ગુજરાતની અંદર આવું જ્યારે થઈ રહ્યું છે ત્યારે તમે ક્યાં છો? આજે એક પ્રિન્સિપાલ છે અને એ પ્રિન્સિપાલના તમે આજ વિચાર કરો, એક મા તરીકે, દીકરી તરીકે મને ખુદને રોવું આવે છે કે આજે મારી દીકરી ને આજે આની જગ્યાએ મારી દીકરી હોય તો મારે મારી મનોદશા શું હોત? તો આ જે દીકરી નાની છે, જેને હજી તો ઊભી જ થઈ છે, એમની સાથે આવા કૃત્ય થયા છે તો એમની માની દશા શું હશે? એટલે મારે સમાજની દરેક મા અને દીકરીઓને કહેવાનું થાય છે, તમે બધા પ્રશ્ન પૂછો. આજે આપણે એમને મત આપીને આજે એને સીએમ બનાવ્યા છે, આજે ભાજપને આપણે લઈ આવ્યા છીએ, તો આપણે એને પૂછવું પડે કે અમે કેટલી સુરક્ષિત દીકરીઓ અને સુરક્ષિત, તમે અમારી સુરક્ષા માટે શું પગલાં લ્યો છો? કાંઈ જ પગલાં નથી લેતી ભાજપ સરકાર. એટલે જ મેં શરૂઆત ભવાઈથી કરી છે. એટલે ભૂપેન્દ્રભાઈ, તમને મારે નમ્ર અને એક હૃદયથી એક તમને હું કહીશ કે એક મા તરીકે, દીકરી તરીકે, હવે તો જાગો, હવે તો બેન દીકરીઓને લાજ લૂંટતી બચાવો. હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે તમે હવે કંઈક કરો. ક્યાં સુધી નરેન્દ્રભાઈના સ્ટેમ્પ બનીને રહેશો? નરેન્દ્રભાઈ તમને સ્ટેમ્પ બનાવ્યા છે, પૂરું ગુજરાત બધા જાણે જ છે કે તમે માત્ર ને માત્ર નરેન્દ્રભાઈનો સ્ટેમ્પ છો. નરેન્દ્રભાઈ જેમ કે એમ જ તમે કરો છો. આજે નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાત છોડીને જ્યારે દિલ્હીની સુકાન સંભાળવા ગયા હતા ત્યારે બેન દીકરીઓએ જ એમને મત આપીને એને દિલ્હીની સુકાન આપવામાં આવી છે.
ત્યારે એને એટલું જ કીધું હતું કે કંઈ પણ દીકરીને પ્રોબ્લેમ થાય તો એ મને એક પોસ્ટકાર્ડ લખે. તો આજ ભારતની દીકરીઓ બહુ તકલીફમાં છે. એ ભલે મણિપુરની દીકરી હોય કે ક્રિસ્મા હોય કે પછી આ નાની દીકરી હોય, બધાયનું સરખું જ દુઃખ છે. અને એ દુઃખની અંદર નથી નરેન્દ્રભાઈ કે નથી ગુજરાતના સીએમ. તો ભૂપેન્દ્રભાઈ, નરેન્દ્રભાઈ તો અત્યારે વિદેશોમાં હાલે છે, એમને બેન દીકરીઓની સાથે શું થાય છે એમને કાંઈ જ ખબર નથી. ના હોય, કેમ કે એમની દીકરીઓ નથી, એમના ઘરની અંદર આવા કૃત્યો નથી થતા, એમની બેન દીકરીઓને આવું ભોગવવું નથી પડતું, એમની બેન દીકરીઓ, એમનું ઘર, એમનો પરિવાર સુરક્ષિત છે, એને શું? પણ જે આજ સમાજની અંદર જે બેન દીકરીઓ, જે સમાજની અંદર જે લોકો સુરક્ષિત નથી ને, એની મનોદશા શું છે એને તો ક્યારેક જાણવાની કોશિશ કરો. જો આવી કોશિશ નહીં કરો ને તો સમાજ ગાંડો નથી, પાગલ નથી, આ ગમે ત્યારે તમને ઉખેડી ફેંકશે. જય હિન્દ, જય ભારત.
સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.